નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો આજે મિત્રો આપણે વિદ્યાસહાયક ભરતીમાં ભાષાઓમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ કેટલું મેરિટ કટઓફ રહેશે, તો ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને સંસ્કૃત આ ચારેય વિષયમાં આપણે મેરિટ એનાલિસિસ કરેલું છે મિત્રો. તો આના પહેલાં જે વિદ્યાસહાયક ભરતી થયેલી, તો આ ચારેય વિષયમાં કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટકેલું તેના વિશે પણ આપણે મિત્રો ચર્ચા કરવાના છીએ. તો આ વિદ્યાસહાયક ભરતીમાં ગુજરાતી ભાષાઓમાં ચારેય વિષયમાં અંદાજિત કેટલી જગ્યાઓ આવશે મિત્રો, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાની છે. એટલે દરેક ભાષાઓના મિત્રોએ આ વિડીયો પૂરો જોવો, જેથી કરીને જે કાંઈ મેરિટ બાબતે તમારે મિત્રો શંકા હોય તો તેનું આજના વિડીયોમાં સોલ્યુશન થશે મિત્રો. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો જોઈએ મિત્રો, તો સૌપ્રથમ મિત્રો આપણે સંસ્કૃત વિશેની વાત કરીએ તો સંસ્કૃતમાં ગઈ ભરતીમાં કેટલું મેરિટ કેટેગરીમાં અટકેલું તો જોઈએ આપણે. તો જનરલની વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ ચોર્યાસી મેરિટ અટકેલું, ઈડબ્લ્યુએસમાં સિત્તેર પોઈન્ટ જીરો પાંચ મેરિટ અટકેલું, ઓબીસીની વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ ચોપન ટકાએ મેરિટ અટકેલું મિત્રો. એસસીમાં જોઈએ તો ઓગણસિત્તેર પોઈન્ટ બેતાલીસ, એસટીમાં પાસઠ પોઈન્ટ પાસઠ અને પીએચની વાત કરીએ તો એકસઠ પોઈન્ટ અઠ્યાસી ટકાએ મેરિટ અટકેલું મિત્રો. તો હવે આ ભરતીમાં કેટલું મેરિટ અંદાજિત રહેશે મિત્રો કેટેગરી વાઇઝ, તો જોઈએ આપણે. તો જનરલની વાત કરીએ મિત્રો તો જનરલમાં અડસઠ ટકાથી લઈને ઓગણસિત્તેર ટકા આ સંસ્કૃત વિષયમાં અટકશે મિત્રો. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો સડસઠથી અડસઠ ટકા, ઓબીસીમાં અડસઠની આસપાસ મિત્રો મેરિટ અટકશે, એસસીમાં સડસઠ ટકા, એસટીમાં ત્રેસઠથી ચોસઠ ટકા, પીએચમાં સાઠથી એકસઠ ટકા મેરિટ અટકવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. આપણે આ ભાષામાં વાત કરીએ મિત્રો તો હાલમાં જે બે હજાર ત્રેવીસમાં પરીક્ષા લેવાની મિત્રો, તેમાં ચારેય વિષયોની વાત કરીએ તો સમથિંગ ચાર હજાર ચારસો આજુબાજુ ઉમેદવારો પાસ થયા છે મિત્રો. એમાં આપણે જો કેટેગરી ડિવાઈડ એટલે કે વિષય વાઇઝ આપણે ડિવાઈડ કરવી મિત્રો, તો આપણે આ રીતનું મેરિટ અટકી શકે મિત્રો. હિન્દી વિષયમાં વાત કરીએ તો હિન્દીમાં ગઈ ભરતીમાં કેટલું મેરિટ અટકેલું તો કે જનરલમાં અડસઠ પોઈન્ટ બાણું, ઈડબ્લ્યુએસમાં અડસઠ પોઈન્ટ ચોપન, ઓબીસીમાં અડસઠ પોઈન્ટ સત્યોતેર, એસસીમાં અડસઠ ટકા, એસટીમાં પાસઠ પોઈન્ટ છવ્વીસ ટકા અને પીએચમાં એકસઠ પોઈન્ટ અઠ્યાસી ટકા મેરિટ અટકેલું મિત્રો. તો અમે આ ભરતીમાં જોઈએ અંદાજિત તો જનરલની વાત કરીએ મિત્રો, તો જનરલમાં સડસઠ પોઈન્ટ પચાસથી લઈને અડસઠ વચ્ચે મેરિટ રહેવાની શક્યતા છે મિત્રો. ઈડબ્લ્યુએસમાં તો કે સડસઠ ટકા, ઓબીસીમાં સડસઠથી અડસઠ ટકા, એસસીમાં સાસઠથી સડસઠ ટકા, એસટીમાં ત્રેસઠથી ચોસઠ ટકા અને પીએચમાં સાઠથી એકસઠ ટકા મેરિટ વચ્ચે અટકશે એવી આપણે એક અંદાજિત મેરિટ છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ મિત્રો ગુજરાતી વિષયમાં, તે પહેલાં આપણે થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો કે આ ભરતીમાં જો ભાષામાં વાત કરીએ મિત્રો, તો બે હજાર આજુબાજુ જગ્યાઓ આવશે મિત્રો. અને ગુજરાતી વિષયની વાત કરીએ તો છસો, અંગ્રેજીમાં સાતસો, સંસ્કૃતમાં ચારસો અને હિન્દીમાં ત્રણસો. આ એક મિત્રો અંદાજિત આપણે આંકડો દર્શાવ્યો છે, આમાં પૂરેપૂરો ફેરફાર થઈ શકે મિત્રો. આ એક અંદાજિત આંકડો છે મિત્રો, જેના આધારે આપણે આ મેરિટ બનાવેલું છે મિત્રો. તો જોઈએ મિત્રો આગળ આપણે, તો કે ગુજરાતી વિષયની વાત કરીએ મિત્રો, ગુજરાતીમાં તો ગુજરાતીમાં ગઈ ભરતીની વાત કરીએ તો જનરલમાં સિત્તેર પોઈન્ટ સાઠ ટકા, ઓબીસીમાં સિત્તેર પોઈન્ટ ચોવીસ, ઈડબ્લ્યુએસમાં સિત્તેર પોઈન્ટ છવ્વીસ, એસસીમાં સિત્તેર પોઈન્ટ સાઠ, એસટીમાં પાંસઠ પોઈન્ટ એકાણું, પીએચમાં ત્રેસઠ ટકા. આ વખતે કેટલું મેરિટ અંદાજે થશે મિત્રો? તો એક આંકડો આપણે જોઈએ જગ્યાના આધારે, તો કે જનરલમાં ઓગણસિત્તેર પોઈન્ટ પચાસથી લઈને સિત્તેર ટકા આજુબાજુ અટકશે. ઓબીસીમાં તો કે અડસઠ પચાસથી લઈને ઓગણસિત્તેર, ઈડબ્લ્યુએસમાં તો કે અડસઠ ટકાથી લઈને ઓગણસિત્તેર, એસસીમાં તો સડસઠથી અડસઠ, એસ એસસીમાં તો કે સડસઠથી અડસઠ, એસટીમાં તો ચોસઠથી પાંસઠ ને પીએચમાં જોઈએ તો એકસઠથી બાસઠ ટકા મેરિટ અટકવાની સંભાવના છે મિત્રો. આ એક અંદાજિત મેરિટ છે મિત્રો, ફાઇનલ આંકડો એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ નથી મિત્રો. ઇંગ્લિશ વિષયની વાત કરીએ મિત્રો, તો ઇંગ્લિશ વિષયમાં ગઈ ભરતીની વાત કરીએ તો જનરલમાં બોતેર પોઈન્ટ ત્રીસ, ઈડબ્લ્યુએસમાં બોતેર પોઈન્ટ સત્યાવીસ, ઓબીસીમાં બોતેર પોઈન્ટ ચોવીસ, એસસીમાં બોતેર પોઈન્ટ ત્રીસ, એસટીમાં સડસઠ પોઈન્ટ પાંસઠ. હવે આ ભરતીમાં કેટલું ઇંગ્લિશ વિષયમાં અટકી શકે મિત્રો? તો એક અંદાજિત આપણે જોઈએ તો જનરલમાં ઓગણસિત્તેરથી સિત્તેર વચ્ચે, ઈડબ્લ્યુએસમાં અડસઠથી ઓગણસિત્તેર વચ્ચે, ઓબીસીમાં ઓગણસિત્તેર આસપાસ, એસસીમાં સડસઠ ટકા આસપાસ, એસટીમાં તો કે ચોસઠ ટકા આસપાસ અને પીએચની વાત કરીએ તો ત્રેસઠ ટકા આસપાસ મિત્રો મેરિટ અટકી શકે મિત્રો. આ મિત્રો એક અંદાજિત મેરિટ હતું. આપણે જે કાંઈ જગ્યા ભાષામાં ચાર વિષયમાં જોઈએ એકંદરે તો બે હજાર આજુબાજુ આવવાની છે મિત્રો. એમાં હવે આપણે જે કાંઈ કયા વિષયમાં કેટલી જગ્યા આવશે એ એક આપણે અંદાજિત આંકડો છે મિત્રો. તો આ ઓફિશિયલી આંકડો છે નહીં મિત્રો, એટલે આમાં જગ્યામાં પણ જુઓ તો ફેરફાર થઈ શકે અને દરેક વિષયની વાત કરીએ કેટેગરી વાઇઝ તો તેમાં પણ મેરિટ નીચું જઈ શકે મિત્રો. તમે જાણો જ છો કે સરકારે જે જે રીતના ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ક્રમિક ભરતીની જાહેરાત કરી છે મિત્રો, એટલે સ્વાભાવિક છે કે નવથી બારમાં જે ભાષાના ઉમેદવાર હોય છે તો પહેલાં સિલેક્શન તેમાં કરશે અને ત્યાર પછી તેઓ છથી આઠમાં અને વિદ્યા સહાયકમાં મિત્રો સિલેક્શન કરે. એટલે ક્રમિક ભરતી હોવાને કારણે આપણે જોઈએ તો મેરિટ વિદ્યા સહાયકમાં નીચું રહી શકે મિત્રો. તો આમ જોઈએ તો સૌથી ઓછી પાસ થવાવાળા ઉમેદવારો પણ જોઈએ તો ગણિત સામાજિકની જગ્યાએ ભાષાના ઉમેદવારો ચાર હજાર ચારસો આજુબાજુ જ પાસ થયા છે મિત્રો. એટલે આમ જોઈએ તો એકંદરે વિદ્યા સહાયકમાં ભાષાઓમાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ ને સંસ્કૃત આ ચારેય વિષયોમાં મેરિટ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. તો આશા રાખું કે આપને આ મેરિટ સારું લાગ્યું હશે મિત્રો. આપણે જે કાંઈ નવી વિદ્યા સહાયક બાબતે જે કાંઈ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જ્યારે પણ જાહેર થશે મિત્રો, તો આ જ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમને માહિતી પહોંચાડવામાં આવશે મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.